હાલ gujrat vidhansabhaનું સત્ર ચાલી રહ્યું છે, ત્યારે કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારે રાજ્યમાં રોજગારીની પરિસ્થિતિ અને પત્રોનો મુદ્દો ઉઠાવ્યો હતો. ગાંધીનગરમાં ગૃહમાં સામાન્ય વહીવટ વિભાગની ચર્ચા દરમિયાન શૈલેષ પરમારે રાજ્ય સરકાર પર આક્ષેપ કર્યા હતા કે ધારાસભ્યોના પત્રોના જવાબ મોડા મળી રહ્યા છે. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકારે ત્રણ પરિપત્રો જાહેર કર્યા હતા, જેમાં ધારાસભ્યોના પત્રોને પંદર દિવસની અંદર જવાબ આપવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, પરંતુ બે હજાર બાવીસ અને ત્રેવીસના પત્રો માટે હજુ સુધી કોઈ જવાબ મળ્યો નથી. વધુમાં તેમણે જણાવ્યું કે તેમનું કહેવું હતું કે કનકપુર કંસાડ મહિલા દૂધ ઉત્પાદન મંડળી મામલે પણ વાત કરી હતી.
કનકપુર કંસાડા દૂધ ઉત્પાદક મહિલા મંડળી કે જેમાં મહિલાઓની આ મંડળી હતી અને એ મંડળીને રૂપાંતર કરવામાં છે, મહિલા મંડળીમાંથી એને રૂપાંતર કરી દેવામાં આવ્યું છે. સરકારનો કાયદો, સહકારી વિભાગનો જે કાયદો છે, gujrat સહકારી મંડળીનો જે કાયદો છે, એ કાયદામાં કોઈ પણ મંડળીને રૂપાંતર કરવી હોય તો એ સત્તર મુજબ થાય રૂપાંતર. કલમ સત્તર અને નિયમ નવ મુજબ એને રૂપાંતર થાય છે. સરકારે ગયા અઠવાડિયે આ જ પ્રશ્ન તુષારભાઈ ચૌધરીએ પૂછ્યો હતો અને એમાં સરકારે જવાબ આપ્યો હતો કે અમે કલમ તેર મુજબ અમે રૂપાંતર કર્યું છે. કલમ તેરનો નિયમ એવો છે કે તમે ફક્ત નામ ફેરફાર કરી શકો છો, મંડળીને રૂપાંતર કરી શકતા નથી. પણ સુમૂલની અંદર માનીતા લોકોને બેસાડવા માટે ભારતીય જનતા પાર્ટીએ પોતાની સરકારમાં બહાર પાડેલા બે હજાર પંદર ને બે હજાર ઓગણીસના પરિપત્રો કે જે પરિપત્રોમાં મહિલા મંડળ, મહિલાની જે મંડળીઓ હોય એ મંડળીઓને રૂપાંતર કરી શકતા નથી, એ પરિપત્રોનું પણ ઉલ્લંઘન કર્યું છે.